નમસ્કાર મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ ફટાકડાની ખરીદી કરવા માટે. દિવાળી આવે છે ને, તો હવે આપણે રેડી થઈ ગયા છીએ. હાલો આપણે ગાડી પર જઈએ. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ હળવદ. આ A1 ફટાકડા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે A1 ફટાકડામાં. ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. હાલો હવે આપણે અંદર જઈને જોઈએ કેવા કેવા ફટાકડા. તો મિત્રો, આપણે અત્યારે A1 ફટાકડામાં પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે. ચાલો અંદર એન્ટ્રી લઈએ આપણે. તમે જોઈ શકો છો આ ફટાકડા, અહીંયા તેનો રેટ લખેલો છે. તો મિત્રો, તમને અહીંયા 10% ડિસ્કાઉન્ટ પણ મળશે ખરીદી પર. હા, એક જો દીવા જેવી કંઈક છે ફૂલઝેરી, 130 રૂપિયાની કિંમત છે કંઈક. હા, આપણે અત્યારે એક લીધી ગ્રાઉન્ડ ચક્કર ચકેડી, ચકેડી છે. જો મિત્રો તમે, આ પણ એક આપણે લીધી. હાલો,
આ લઈ લેવું છે.
નાના ફટાકડા જો તમે, આ 20 રૂપિયામાં આવશે.
અને આખાના 250 રૂપિયા. કેટલા નંગ આવતા છે અંદર?
આમાં
કેટલા નંગ આવે કઈ ખબર નથી અંદર? 100 પીસ, 100 પીસ એકમાં આવે ને? હા, તો હાલો મિત્રો, હવે આપણે કેટલાય ફટાકડા લઈ લીધા. હવે આપણે કેશ કાઉન્ટર પાસે જઈ અને બિલ બનાવડાવી, બરોબર? આ બધા લીધા આપણે ફટાકડા, જુઓ તમે. હાલો, હવે આપણે કાઉન્ટર બાજુ જઈ. તો મિત્રો, આપણે ફટાકડાની ખરીદી કરીને જોવા બધા હવે.
જો આટલી દોરી લખો.
હવે આ ભાઈ બિલ બનાવે, કેટલું બિલ બને? કેટલું? 10% ડિસ્કાઉન્ટ છે? 10% બિલ ઉપર 10%,
હા, 10% જે પ્રાઇસ છે આપણે જે બે એના ઉપર 10% મળી જશે.
10%.
તમે બધી વસ્તુ આપણી જોડે કંપનીની જ છે.
વનિતા બ્રાન્ડ. તો આપણે તો હવે ખરીદી કરી લીધી છે. ચાલો હવે ખરીદી કરીને હવે ઘર બાજુ જઈએ, બરોબર? તો આ વિડીયો આપણે હવે અહીંયા પૂરો કરી, બરોબર? આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીએ બીજા વિડીયોમાં. ઓકે, બાય બાય, જય માતાજી.